નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes ના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગણિતના ટેન્શનને દૂર કરવા માટે હું અજય બલદાણિયા તમારા માટે આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લોકો પ્રેક્ટિસ વર્કના દાખલાના સોલ્યુશનનું કામ કરી રહ્યા છે આ સિરીઝની અંદર, જેની અંદર તમને સ્વાધ્યાય 2.2ના પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2નું સંપૂર્ણ કામ આપણે લોકોએ પૂર્ણ કરાવેલું છે. તો એના ઓલરેડી વિડીયો અપલોડ થઈ ચૂકેલા છે. હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. અને હવે આજે આપણે આ વિડીયોની અંદર પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4 ના દાખલાઓનું સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હજી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, જેથી તમને લોકોને આ ચેપ્ટર નંબર 2 ની અંદર આ જે દાખલાઓ છે એની સમજ તમને પૂરેપૂરી પ્રાપ્ત થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. તો અહીંયા તમને લોકોને આપેલો છે એ પ્રમાણે પ્રશ્ન નંબર 3, તો કે -1, -3 અને 5 એ ત્રિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન માઇનસ એક્સ નો સ્ક્વેર માઇનસ 17x minus 15ના શૂન્ય છે તે ચકાસો. ત્યારબાદ બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ પણ ચકાસવાનો છે. તો આપણે લોકોએ શૂન્ય છે કે નહીં એની ચકાસણી કરવાની છે. તો એક માર્ક્સના હેતુલક્ષીમાં પણ તમને લોકોને આમાંથી કોઈ પણ એક શૂન્યને ધ્યાનમાં રાખીને દાખલો તમને પૂછી શકે, તો આ બાબત ઉપર નિશ્ચિત રહેજો. ચાલો, તો અહીંયા તમને -1 એ આપેલી બહુપદીનું શૂન્ય છે કે નહીં ચકાસણી કરવાની છે, -3 આપેલી બહુપદીનું શૂન્ય છે કે નહીં ચકાસણી કરવાની, અને એ જ રીતે 5ને લઈને પણ આપણે લોકોએ ચકાસણી કરવાની છે. તો ચકાસણી કઈ રીતે કરશું? આપણે અહીં આપેલી બહુપદીની અંદર એક્સના સ્થાન ઉપર આપણને જે શૂન્ય આપેલા છે, કિંમત આપેલી છે, એ કિંમત મૂકશું. જો જવાબ મને 0 મળશે તો એના શૂન્ય છે, અને જો જવાબ 0 નહીં મળે તો તેના શૂન્ય નથી. રેડી? અને ત્યારબાદ આપણે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસીશું. તો આની અંદર તમારા લોકો માટે x બરાબર કેટલા લેવાના છે? તો ડાયરેક્ટ દાખલાની અંદર આપણે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, ડાયરેક્ટ દાખલાની અંદર અહીંયા x બરાબર આપણે લોકોએ લીધા -1 લેતા, તો x બરાબર આપણે -1 લઈને કામ કરવાનું છે. તો આપેલી બહુપદી છે એની અંદર પી ઓફ એક્સ બરાબર, રેડી, x નો ઘન માઇનસ એક્સ નો સ્ક્વેર માઇનસ 17x અને માઇનસ 15 આપેલા છે, જેની અંદર આપણે કિંમત લઈએ. અહીંયા -1 મૂકશું તો અહીંયા થઈ ગયો પી ઓફ -1 બરાબર માઇનસ એકનો ઘન માઇનસ માઇનસ એકનો સ્ક્વેર માઇનસ 17x, એટલે એક્સના સ્થાન ઉપર -1 અને માઇનસ શું થઈ ગયું? તો કે 15. ચાલો, માઇનસ એકનો ઘન કરશું તો -1 જ મળશે.
અહીંયા માઇનસ માઇનસ એકનો વર્ગ કરશું તો પ્લસ એક મળશે, પરંતુ એ આગળ માઇનસ હોવાના કારણે એ માઇનસ થઈ જાય છે. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે અહીંયા પ્લસ 17 મળી ગયા અને અહીંયા માઇનસ 15 મળી જશે. ચાલો, પહેલાં તો સૌપ્રથમ પ્લસવાળા પદોને આગળ લઈ લઈએ તો અહીંયા થઈ ગયા 17 અને હવે માઇનસવાળા પદોનો આપણે સરવાળો કરીશું તો અહીંયા આપણને મળી ગયા માઇનસ 17. તો આપણને જવાબ મળી ગયો અહીંયા 0. તો એનો મતલબ એમ થયો કે માઇનસ એક એ આપેલી બહુપદીનું શૂન્ય છે, તો માઇનસ એક એનું શૂન્ય બની જશે. રેડી? ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો હવે એક્સ બરાબર લેશું 3, તો કે એક્સ બરાબર 3 લેતા એટલે કે માઇનસ 3 લેતા, તો એક્સ બરાબર માઇનસ 3 લેતા. ચાલો, હવે અહીંયા શું થઈ જશે? તો કે પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન માઇનસ એક્સ નો સ્ક્વેર માઇનસ 17 એક્સ માઇનસ 15 થઈ ગયા. હવે એની અંદર કિંમત આપણે એડ કરીએ તો પી કૌંસમાં કેટલા થઈ ગયા? તો કે માઇનસ 3 બરાબર માઇનસ 3નો ઘન થઈ ગયો, માઇનસ માઇનસ 3નો વર્ગ થઈ જશે. રેડી? ચાલો, માઇનસ 17 કૌંસમાં માઇનસ 3 અને માઇનસ કેટલા થઈ ગયા? તો કે 15 થઈ ગયા. ચાલો, માઇનસ 3નો ઘન કરશું એટલે માઇનસ 27 પ્રાપ્ત થઈ જાય આપણને. રેડી? માઇનસ સંખ્યાનો ઘન. હવે અહીંયા માઇનસ છે, માઇનસ 3નો વર્ગ કરો તો 9 થઈ જાય, પણ આગળ માઇનસ હોવાના કારણે એ માઇનસ રહેશે. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે 17 એકા 17, 17 દુ 34, 17 તેરી 51 અને અહીંયા તમારા માટે થઈ ગયું માઇનસ 15. ચાલો, હવે આપણે લોકો કામ કરીશું તો અહીંયા શું થઈ ગયું તમારા માટે? અહીંયા 36, 36 ને 15 કેટલા થઈ જાય? તો કે 36 ને 14 તમારા માટે 50 ને 50 ને 51 થઈ ગયું. તો અહીંયા થઈ ગયું પ્લસ 51 આગળ લઈ લ્યો અને માઇનસ 51 અહીંયા સરવાળો કરતા મળી ગયા, તો આ બંને ઉડી જાય તો અહીંયા જવાબ કેવો થઈ ગયો? તો કે 0. તો અહીંયા પી ઓફ માઇનસ 3 બરાબર પણ આપણને લોકોને 0 પ્રાપ્ત થઈ જાય છે. એનો મતલબ એમ થયો કે માઇનસ 3 જે છે, રેડી, એ પણ આપેલી બહુપદીનું શૂન્ય છે. તો ત્યારબાદ તમારે વિદ્યાર્થી મિત્રો આ રીતે તમને લોકોને હેતુલક્ષીની અંદર પૂછી શકે, ખાસ કરીને નોંધ કરજો. રેડી? હવે તમારા માટે એક્સ બરાબર 5 લેવાનું છે, તો કે એક્સ બરાબર 5 લેતા, એક્સ બરાબર આપણે 5 લેશું તો આપેલી બહુપદીમાં એક્સના સ્થાન ઉપર આપણે 5 મૂકવા પડશે. તો પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન માઇનસ એક્સ નો સ્ક્વેર માઇનસ 17 એક્સ માઇનસ 15 તમને લોકોને આપેલા છે. તો હવે આપણે શું કરશું? તો કે અહીંયા એક્સના સ્થાન ઉપર આપણે 5 મૂકીશું તો અહીંયા પી કૌંસની અંદર 5 બરાબર 5નો ઘન માઇનસ 5નો વર્ગ માઇનસ 17 કૌંસમાં કેટલા થઈ ગયા? તો કે 5 અને માઇનસ કેટલા થઈ જશે? તો કે 15. ચાલો, 5નો ઘન કરશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જશે આપણા માટે 125 માઇનસ 5નો વર્ગ કરશું તો અહીંયા થઈ ગયા આપણા માટે 25 માઇનસ 17 પંચા કેટલા થઈ ગયા? તો કે 85 અને માઇનસ કેટલા થઈ ગયા? તો કે 15. ચાલો, 125માંથી આ માઇનસનો સરવાળો કરશું તો 125 જ મળી જાય છે. તો 125માંથી 125 બાદ થાય તો જવાબ અહીંયા કેટલો થઈ ગયો? તો કે 0 થઈ ગયો. તો કે પી ઓફ 5 બરાબર તમને શું મળે છે? 0 મળે છે. તો આનો મતલબ એમ થયો કે અહીં -1 અલ્પવિરામ -3 અને 5 એ આપેલ બહુપદીના શૂન્ય છે. આપેલ બહુપદીના શૂન્ય છે. આપેલી બહુપદીના શૂન્ય છે. આ રીતે તમે લોકો લખી શકો. હવે તમારા માટે શૂન્યની ચકાસણી તો આપણા માટે થઈ ગઈ. હવે આપણે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ જ ખાલી માત્ર ચકાસવાનો છે. તો શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ આપણે ચકાસવાની શરૂઆત કરીએ તો વિદ્યાર્થી મિત્રો હવે આપણા માટે થઈ જશે alpha plus beta plus gamma, alpha plus beta plus gamma. તો અહીંયા થઈ જશે આપણા માટે -1 પ્લસ -3 પ્લસ માઇનસ, સોરી ખાલી માત્ર 5. તો અહીંયા થઈ ગયું આપણા માટે કેટલા મળી ગયા? તો કે અહીંયા આપણને જવાબ તરીકે મળી જશે વિદ્યાર્થી મિત્રો 5 માંથી આ 4 બાદ થઈ જાય એટલે કેટલા મળી ગયા? 1. તો અહીંયા તમારા માટે બીજું એક સૂત્ર લાગી જશે, શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવો છે એટલા માટે માઇનસ બી બાય એ. તો માઇનસ બી બાય એ લાગી ગયું તો માઇનસ કૌંસની અંદર છેદમાં કૌંસ થઈ જશે. ચાલો, બી ની કિંમત અહીંયા કેટલી છે? તો કે અહીંયા બી ની કિંમત તમને લોકોને -1 આપેલી છે. રેડી? અને નીચે એની કિંમત કેટલી આવશે? તો કે એની કિંમત 1 આવશે. તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે 1 જવાબ થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી શકાય માઇનસ એક્સ નો એટલે એક્સ સ્ક્વેર નો સહગુણક છેદમાં એક્સના ઘનનો સહગુણક, એક્સના ઘનનો સહગુણક. આ રીતે તમે એની અંદર માહિતી લખી શકો. તો અહીંયા શૂન્યના સરવાળા માટેનું આપણે લોકોએ કામ કર્યું. હવે આપણે લોકો કામ કરશું શૂન્યના ગુણાકાર માટે. તો કે અહીંયા થઈ જશે alpha dot beta dot gamma. તો અહીંયા થઈ ગયું આપણા માટે -1 ગુણ્યા -3 ગુણ્યા 5. તો અહીંયા થઈ ગયું આપણા માટે જવાબ થઈ જશે minus D by A, minus D by A. તો ડી નું મૂલ્ય અહીંયા કેટલું આપેલું છે? તો કે -15 આપેલું છે તમને લોકોને. તો માઇનસ કૌંસની અંદર -15 અને છેદમાં 1. તો અહીંયા તમારા માટેની કિંમત બની ગઈ 15 થઈ ગયા તમારા માટે. તો કે 15 થઈ ગયા તો અહીંયા શું લખી શકાય? માઇનસ અચળ પદના છેદમાં અચળ પદના છેદમાં અહીંયા આવી જશે એક્સના ઘનનો સહગુણક, એક્સના ઘનનો સહગુણક. આ રીતે એની અંદર આપણે લોકો માહિતી ફિલઅપ કરી શકીએ. રેડી? શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે, તો આ રીતે કામ કરી શકીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, alpha beta plus beta gamma plus alpha gamma, આની પણ તમે સરખામણી કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે થઈ જશે, અહીંયા જે કિંમત આપેલી છે એમાં કૌંસ કૌંસ પ્લસ કૌંસ કૌંસ પ્લસ કૌંસ કૌંસ, આ રીતેનું થઈ ગયું. જેની અંદર માહિતી આપણે ફિલઅપ કરી આવીએ તો અહીંયા કેટલા થઈ ગયા? આલ્ફા બરાબર -1 અને -3, ત્યારબાદ -3 અને 5 અને 5 -1, આ તમારું થઈ ગયું. રેડી? ચાલો ગુણાકાર કરીએ તો અહીંયા શું મળી જશે? તો કે અહીંયા 3 માઇનસ 5 તેરી 15 માઇનસ 5, તો અહીંયા થઈ ગયું આપણા માટે 3 માઇનસ 18 ને 15 ને 5 કેટલા થઈ ગયા? તો કે 20, બાદ કરશો તો કેટલા થઈ ગયા? -17. તો અહીંયા તમારા માટે આવશે C by A, C by A. તો આમાં સી નું મૂલ્ય કેટલું છે? -17 ના છેદમાં કેટલા થઈ જાય? 1. તો અહીંયા થઈ ગયું એક્સ નો સહગુણક, એક્સ નો સહગુણક છેદમાં એક્સ ના ઘનનો સહગુણક. બસ આ રીતે તમારા લોકો એની અંદર આન્સર આપવાનો રહેશે. અહીંયા દાખલો તમારો પૂર્ણ થશે. તો આ દાખલો સ્ટાન્ડર્ડ વાળાના વિદ્યાર્થીઓ જે છે એના માટે પૂછાવાની શક્યતા રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી ધ્યાન આપીને કમ્પ્લીટ કરી નાખજો. અને આમાંથી નાની નાની બાબતો જે છે એ નાની નાની બાબતો હેતુલક્ષીના માધ્યમમાં તમને લોકોને પૂછાતી હોય છે, તો ફરજિયાત માટે વિદ્યાર્થી મિત્રો તૈયાર કરી નાખજો, કેમ કે આવા દાખલાઓ પૂછાવાની શક્યતા સંપૂર્ણ માટે ઓછી હોય, પરંતુ અહીંયા જે કટકા મૂકેલા છે આ કટકાઓ માટે તો તમને લોકોને પૂછાતું હોય છે, તો ફરજિયાત તૈયાર કરી નાખવું. ચાલો વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરસ મજાની માહિતી ધોરણ 10ના બોર્ડના વર્ષની અંદર તમે આવી ગયા છો, તો બોર્ડના વર્ષને ખાસ અને સુવર્ણ બનાવવા માટે, પરિણામને ખાસું એવું ફેરફાર સાથે લાવવા માટે વિદ્યાર્થી મિત્રો Ocean Coaching Classes દ્વારા તૈયાર કરવામાં આવેલી બ્રહ્માસ્ત્ર બેચની અંદર વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી જોઈન થઈ જજો. અહીંયા તમને લોકોને ગણિત વિષય, વિજ્ઞાન વિષય, ઇંગ્લિશ વિષય અને એસએસ આ ચાર વિષય તમને લોકોને અહીંયા પ્રાપ્ત થઈ જાય છે અને માત્ર ને માત્ર નજીવી એવી ફીની અંદર છે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ તો બાબત તમારા માટે ગુડ ન્યૂઝ એ છે કે ગણિત અથવા તો વિજ્ઞાન બેમાંથી કોઈ પણ એક બેચ તમે પરચેસ કરશો તો એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો સામાજિક વિજ્ઞાનની બેચ તદ્દન રીતે ફ્રી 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 છે. તો ચોક્કસથી જોઈન્ટ થવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. અને અંદર ઘણી બધી વસ્તુઓ તમને લોકોને પ્રાપ્ત થવાની છે, એટલે ટેન્શન તો લેતા જ નહીં, કારણ કે અંદર તમને પીડીએફ મળી જશે સુપર ક્વોલિટીની અંદર, લાઈવ લેક્ચર મળી જશે, રેકોર્ડેડ લેક્ચર મળી જશે, વોટ્સઅપ સપોર્ટ મળી જશે. વોટ્સઅપની અંદર પણ ઘણી બધી નવી વસ્તુઓ તમને લોકોને પ્રાપ્ત થશે, જેથી તમારા અભ્યાસલક્ષી પ્રવૃત્તિ જે છે, જેની અંદર તમારો માટે ગણિત વિષય કે વિજ્ઞાન વિષય અઘરા છે, એ એકદમ સરળ બની જશે વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે તમને લોકોને ન સમજાતી બાબતો માટે ડાઉટ ક્લાસ પણ રાખેલા હશે, જે પણ લાઈવ હશે, જેની અંદર તમે લોકો ક્વેશ્ચન પૂછી શકશો અને અમે તમને લોકોને એનો સાચો આન્સર અને તમને લોકોને સરળ રીતે સમજાઈ જાય તેવો અમે તમને આન્સર આપી શકશું. તો વિદ્યાર્થી મિત્રો, બ્રહ્માસ્ત્ર બેચ ખાસ અગત્યની બેચ છે અને માત્ર ને માત્ર 499ની અંદર આખું સંપૂર્ણ વર્ષ છે, જેની અંદર 10માની તમે એક્ઝામ દઈને આવશો ને ત્યાં સુધી તમને લોકોને સપોર્ટ મળી રહેશે. તો વિશ્વાસે વાણ ચાલે. તો વિદ્યાર્થી મિત્રો, જાગ્યા ત્યાંથી સવાર જોઈન્ટ થવા માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી માટે નંબર 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો અને વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી આજે જ ઇન્ક્વાયરી કરીને જોઈન્ટ થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ એનો દાખલો એના જેવો જ તમને લોકોને આપેલો છે. જે આ દાખલો છે એ તમારા લોકો માટે હોમવર્કની અંદર લેવો તો, પરંતુ આપણે હોમવર્કમાં દેવો નથી, તમને માટે ગણાવી દેવાનો છે આ દાખલો. તો કે આ દાખલાની અંદર કામ કેવી રીતે કરવાનું છે, ચાલો એનું કામ કરી નાખીએ આપણે. તો અહીંયા તમને 2, 3 અને -5ના છેદમાં 3 એ ત્રિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર 3x નો ઘન માઇનસ 10x નો સ્ક્વેર માઇનસ 7x plus 30ના શૂન્ય છે, તો ચકાસો. ત્યારબાદ બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ પણ ચકાસવાનો છે. તો આવા દાખલામાં તો એકદમ આસાન વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે આ જે શૂન્ય આપેલા છે એને તમે અંદર મૂકો અને જો બહુપદીનું મૂલ્ય 0 મળે તો એ આપેલી બહુપદીનું શૂન્ય છે, અને જો 0 જવાબ ન મળે તો આપેલી બહુપદીનું શૂન્ય નથી. એકદમ સિમ્પલ વસ્તુ છે. તો ચાલો x બરાબર કેટલા લેવાના છે? તો કે x બરાબર 2 લેતા. રેડી? ચાલો હવે આપણે એની અંદર કિંમત મૂકી દઈએ બહુપદીની અંદર. તો પી ઓફ એક્સ બરાબર અહીંયા તમને લોકોને આપેલું છે 3x નો ઘન માઇનસ 10x નો સ્ક્વેર, રેડી, માઇનસ 7x અને પ્લસ કેટલા આપેલા છે? તો કે 30. ચાલો કિંમતની અંદર મુકાવીએ તો અહીંયા 3 કૌંસમાં 2 નો ઘન માઇનસ 10 કૌંસમાં 2 નો વર્ગ માઇનસ 7 કૌંસમાં 2 પ્લસ કેટલા થઈ ગયા? તો કે 30. ચાલો 2 નો ઘન એટલે કેટલા થઈ ગયો? તો કે 8, 8 તેરી કેટલા થઈ ગયા? તો કે 24 માઇનસ 2 નો વર્ગ તો કે 4, 4 ગુણ્યા 10 એટલે કેટલા થઈ ગયા? તો કે 40, 7 તેરી એટલે 7 દુ તો કે 14 અને પ્લસ કેટલા થઈ ગયા? તો કે 30. પેલા પ્લસ વાળા પદોનો સરવાળો કરી નાખો તો અહીંયા થઈ ગયા 4 અને અહીંયા થઈ ગયા તમારા માટે 5 અને માઇનસ વાળા પદોનો સરવાળો કરો તો એ પણ આપણને જવાબ મળી ગયો 54. 54માંથી 54 જાય એટલે મળ્યો આપણને જવાબ 0. તો એનો મતલબ થયો કે પી ઓફ 2 બરાબર આપણને કેટલા મળી જાય છે? તો કે 0 મળી જાય છે. તો પી ઓફ 2 બરાબર આપણને 0 મળી ગયું. ચાલો હવે નેક્સ્ટ કામ કરીએ તો કે x બરાબર કેટલા લેવાના છે? તો કે x બરાબર આપણે લોકોને 3 લેતા.
ત્રણ લઈને કામ કરવાનું છે. તો અહીંયા થઈ ગયું આપણા માટે પી ઓફ એક્સ બરાબર અહીંયા થઈ ગયું ત્રણ એક્સનો ઘન માઇનસ 10 એક્સનો સ્ક્વેર માઇનસ સાત એક્સ પ્લસ કેટલા થઈ ગયા? તો કે 30. ચાલો, એની અંદર કિંમત એડ કરાવીએ તો પી કૌંસની અંદર ત્રણ કા બરાબર ત્રણ કૌંસની અંદર ત્રણનો ઘન માઇનસ 10 કૌંસની અંદર ત્રણનો વર્ગ માઇનસ સાત કૌંસની અંદર ત્રણ પ્લસ કેટલા થઈ ગયા? 30. ચાલો, ત્રણનો ઘન કેટલો થઈ ગયો? તો કે ત્રણનો ઘન થઈ ગયા 27. 27 તેરી કેટલા થઈ જાય? તો કે 84 તમારા માટે, એટલે સોરી, 87 તમારા માટે, સોરી ઉભા રહ્યો, 27 ગુણ્યા તમારા ત્રણ કરવાના, સાત તેરી 21, રેડી, 21 ત્રણ દુ છ, છ અને સાત આઠ, રેડી. તો અહીંયા 81 થઈ ગયા માઇનસ, ઓકે, ત્રણનો વર્ગ નવ, નવ ને ગુણ્યા 10 એટલે કેટલા થઈ ગયા? તો કે 90 થઈ ગયા. માઇનસ સાત તેરી કેટલા થઈ ગયા? તો કે 21 ને પ્લસ અહીંયા કેટલા થઈ ગયા? 30. ચાલો, પ્લસ વાળા પદોનો સરવાળો કરીએ તો 81 અને 30નો સરવાળો થશે તો એક, આઠ ને ત્રણ કેટલા થઈ ગયા? તો કે 11. માઇનસ 90 અને 21નો સરવાળો થશે તો અહીંયા કેટલા થઈ ગયા? 111. બાદ થશે તો 0 થઈ ગયો. તો પી ઓફ થ્રી બરાબર અહીંયા તમને શું મળી જાય છે? તો કે 0 મળે છે. એટલે કે ત્રણ એ આપેલી બહુપદીનો કેવું છે? તો કે શૂન્ય છે. હવે તમારે લોકોએ કિંમત લેવાની છે અને આ કિંમત મેં હોમવર્કમાં દાખલો શા માટે ન આપ્યો? તો કે એનું કારણ છે, અહીંયા તમને લોકોને એક શૂન્ય માઇનસ પાંચના છેદમાં ત્રણ આપેલું છે અને જે શૂન્ય તમારા માટે અગત્યનું છે. રેડી, એની ગણતરી કરવી આપણા માટે હાર્ડ બની રહી એટલા માટે આપણે એને ધ્યાનમાં લીધેલો છે. તો ચાલો, તો એના માટે એક્સ બરાબર હવે કેટલા લેવાના છે? માઇનસ પાંચના છેદમાં ત્રણ. ચાલો, એની કિંમતમાં પી ઓફ કૌંસમાં માઇનસ પાંચના છેદમાં ત્રણ બરાબર ત્રણ કૌંસમાં માઇનસ પાંચના છેદમાં ત્રણ આખાનો ઘન થઈ ગયો માઇનસ 10 કૌંસમાં માઇનસ પાંચના છેદમાં ત્રણ આખાનો વર્ગ માઇનસ સાત કૌંસની અંદર માઇનસ પાંચના છેદમાં ત્રણ અને પ્લસ કેટલા થઈ ગયા? તો કે 30. આ તમારા માટે થઈ જાય છે. ચાલો, હવે અહીંયા ઘન આપીને કામ કરવાનું છે એટલે ધ્યાન આપજો ખાસ કરીને. માઇનસ પાંચનો ઘન તો માઇનસ 125 થઈ જશે અને છેદમાં અહીંયા ત્રણનો ઘન એટલે આપણા માટે કેટલા થઈ ગયા? તો કે 27, કૌંસ પૂરો, માઇનસ 10 કૌંસની અંદર માઇનસ પાંચનો વર્ગ કરશું તો 25, ત્રણનો વર્ગ કરશું તો અહીંયા 9 મળી જશે મને. માઇનસ સાત કૌંસની અંદર માઇનસ પાંચના છેદમાં ત્રણ એઝ it is રહેવા દ્યો અને પ્લસ કેટલા થઈ ગયા? તો કે 30. ચાલો, કિંમતની અંદર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો ભાગ ઉડાડવા પડશે. હવે તો અહીંયા ભાગ ઉડાડશું તો અહીંયા નવ તેરી 27 એટલે અહીંયા નવ થઈ જાય. તો અહીંયા માઇનસ 125ના છેદમાં આપણને કેટલા મળી ગયા? તો કે 9 મળે છે. રેડી? ત્યારબાદ જોઈએ તો કે માઇનસ અહીંયા થઈ ગયો, આપણે ભાગ ઉડાડવાના નથી, અહીંયા ક્યાંય ભાગ ઉડશે નહીં, એટલે આપણા માટે થઈ ગયું 250ના છેદમાં કેટલા થઈ ગયા? તો કે 9 થઈ ગયા. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, 7 પંચા 35ના છેદમાં કેટલા આવી ગયા? 3 આવી ગયા. અને પ્લસ કરીને કેટલા મળી ગયા? તો કે આપણે 30 મળી ગયા. તો સૌપ્રથમ કામ છે ને આ પ્રથમ બે પદોમાં આપણે પૂર્ણ કરીશું. કારણ તો કે કારણ એના છેદ સરખા છે. છેદ સરખા હોય તો આપણે ગણતરી કરવી આપણને સહેલી પડે. એટલે વિદ્યાર્થી મિત્રો પહેલા અહીંયા કામ પૂર્ણ કરીશું. તો 125 માઇનસ 250 અને છેદમાં કેટલા થઈ ગયા? તો કે 9 અને પ્લસ અહીંયા થઈ જાય, આપણે લસ્સા લઈને કામ કરીશું તો 35 પ્લસ 3 તેરી 9 એટલે 90ના છેદમાં કેટલા થઈ ગયા? તો કે 3 થઈ ગયા. બે ભાગ કરીને આપણે ભાગલા કરીશું. ચાલો, તો અહીંયા આપણા માટે જવાબ શું આવશે? તો કે 5 7 અને કેટલા થઈ ગયા? તો કે 3. 375 કેવા માઇનસ છેદમાં કેટલા થઈ ગયા? 9. અને અહીંયા આપણો જવાબ થઈ જશે વિદ્યાર્થી મિત્રો 5 અને 9 10 11 ને 12, તો અહીંયા 125ના છેદમાં કેટલા થઈ ગયા? 3. હવે અહીંયા આપણે જોઈએ કે ભાગ ઉડે છે કે નથી ઉડતો એને ચેક કરી લઈએ. તો કે 375 ને આપણે લોકો 3 વડે ભાંગીએ તો આપણા માટે કેટલા થાય છે? તો કે 7 ને 5 12, 13 14 ને 15, 3 વડે ભાગ ચાલી જશે. રેડી? તો અહીંયા 0 7, 3 દુ કેટલા થઈ ગયા? તો કે 6 થઈ ગયા આપણા માટે. રેડી? અને કેટલા આવી ગયા? 1 અને 5, 5 તેરી કેટલા થઈ ગયા? તો કે 15. રેડી? તો અહીંયા 15 થઈ ગયા. 3 વાળો એક ભાગ ચાલી જાય છે. 125 ગુણ્યા 3 કરો. રેડી? તો આપણને લોકોને 375 મળે છે. તો અહીંયા એક ભાગ ઉડાડ નાખીએ તો અહીંયા 125 ગુણ્યા 3 થઈ ગયા. અહીંયા કેટલા વધી ગયા આપણા માટે? 3 વધે છે. તો અહીંયા શું થઈ ગયું? માઇનસ 125ના છેદમાં 3 અને અહીંયા પ્લસ 125ના છેદમાં 3. રેડી? તો બંનેનો સરવાળો કરશો તો જવાબ આપણને કેવો થઈ જશે? 0 થઈ જશે. તો પી ઓફ માઇનસ 5ના છેદમાં 3 બરાબર આપણને શું મળી ગયું? 0 મળે છે. તો મતલબની અંદર માઇનસ 5ના છેદમાં 3 પણ આપેલી બહુપદીનું કેવું થાય છે? તો કે શૂન્ય થાય છે. રેડી? ત્યારબાદ હવે અહીંયા કિંમતની અંદર કામ શું કરીશું? તો હવે ત્યારબાદનું આપણે લોકો કામની શરૂઆત કરીએ તો અહીંયા શું થઈ જાય? શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. એકદમ શોર્ટ ફોર્મની અંદર કામ કરી દેશું. Alpha plus beta plus gamma. તો અહીંયા ખાલી કિંમત જ આપણે મૂકશું. 2 પ્લસ 3 પ્લસ કૌંસમાં માઇનસ 5ના છેદમાં 3 બરાબર આનું સૂત્ર શું લાગતું હતું? તો કે માઇનસ બી બાય એ તમારા માટે લાગતું હતું. જેની અંદર તમે શું કરી શકો? તો કે માઇનસ કૌંસના છેદમાં કૌંસ આ રીતેનું થઈ જશે. તો માઇનસ બી એટલે અહીંયા કેટલો થઈ ગયો? તો કે માઇનસ 10 આપેલો છે બી ની કિંમત અને એની કિંમત છે 3. તો અહીંયા તમારા માટે જવાબ થઈ જાય 10ના છેદમાં કેટલો થઈ જાય છે? તો કે 3 તમારો આન્સર આવે છે. જેની અંદર આપણે લોકો દર્શાવીએ તો અહીંયા થઈ જશે માઇનસ એક્સ સ્ક્વેરનો સહગુણક અને છેદમાં આવશે એક્સ ઘનનો સહગુણક.
એક્સ ઘનનો સહગુણક, આ રીતેનું પદ બનીને આપણા માટે આવી જશે. અને એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, અહીંયા alpha dot beta dot gamma માટે કામ કરીશું તો અહીંયા થઈ ગયું 2 ગુણ્યા 3 ગુણ્યા માઇનસ 5ના છેદમાં 3. અહીંયા ભાગ ઉડી જશે એટલે આપણો જવાબ માઇનસ 10 તમારો થવો જોઈએ. તો અહીંયા જવાબ થઈ જશે minus D by A. Minus D by A એટલે માઇનસ કૌંસના છેદમાં કૌંસ. હવે ડી ની કિંમત કેટલી આપેલી છે? તો કે અહીંયા 30 આપેલી છે, તો અહીંયા મુકાશે 30. અને એની કિંમત કેટલી આપેલી છે? તો એની કિંમત 3 આપેલી છે, તો અહીંયા મુકાશે 3. ભાગ ઉડાડતા આપણને જવાબ કેટલો મળી ગયો? તો કે માઇનસ 10. તો આનું સૂત્ર તમારા માટે જે છે એના માટે લખી શકો આવી રીતે કે માઇનસ અચળ પદના છેદમાં એક્સ ઘનનો સહગુણક, એક્સ ઘનનો સહગુણક, આ તમારા માટે જવાબ તરીકે આવશે. રેડી? ચાલો, અહીંયા તમારા માટે થઈ ગયું alpha beta plus beta gamma plus alpha gamma. તો અહીંયા તમારા માટેની જે ક્રિયા છે એ ક્રિયાની અંદર તમારા લોકોનું થોડુંક કામ વધશે કે અહીંયા બે કૌંસમાં કેટલા થઈ ગયા? તો કે 3 પ્લસ 3 કૌંસમાં માઇનસ 5ના છેદમાં 3 અને પ્લસ કરીને કેટલા થઈ જાય છે? તો કે માઇનસ 5ના છેદમાં 3, એને ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે એને ગુણ્યા 2 થઈ જાય છે. ચાલો, તો કિંમતની અંદર કામ કરીએ તો અહીંયા શું થઈ ગયું આપણા માટે? તો કે હવે આપણે કામ કરી નાખશું ડાયરેક્ટ અહીંયા આવું કંઈક. રેડી? અહીંયા ડાયરેક્ટ આવી રીતે કામ કરી નાખીએ કે સી બાય એ. તો સી બાય એ, સી નું મૂલ્ય કેટલું છે? તો કે માઇનસ 7 અને એની કિંમત તો કે 3. તો અહીંયા તમારા માટેનો જવાબ થઈ જશે વિદ્યાર્થી મિત્રો કંઈક આવો કે એક્સ નો સહગુણક છેદમાં એક્સના ઘનનો સહગુણક, આ રીતેનો જવાબ એનો બનીને તમારા માટે આવશે. તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. તો આ પ્રકારના દાખલાઓ તમને પરીક્ષાની અંદર પૂછાતા હોય છે અને એમાં ખાસ કરીને આવા પ્રકારના જ્યારે શૂન્ય આવે ત્યારે એની ગણતરી ખાસી એવી લાંબી થતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતેના દાખલા પૂછાતા હોય તો વિદ્યાર્થી મિત્રો, આવા પ્રકારના દાખલાઓને ખાસ રીતે શીખવા માટે અને શોર્ટકટની રીતે તમારા લોકોએ જાણવા હોય, શીખવા હોય, હેતુલક્ષી પ્રશ્નમાં પ્રોબ્લેમ હોય, કોઈ પણ જગ્યાએ તમને લોકોને ગણિત વિષયને લઈને તમને લોકોને બોર્ડની પરીક્ષામાં ખલેલ પહોંચતી હોય તો એનું એકમાત્ર સોલ્યુશન એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ છે વિદ્યાર્થી મિત્રો. તો બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમને લોકોને ચેપ્ટરના સ્વાધ્યાયના દાખલાઓ, ઉદાહરણના દાખલાઓ, એક્સ્ટ્રા દાખલાઓ, હોમવર્કના દાખલાઓ, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અગાઉના વર્ષમાં બોર્ડમાં પૂછાઈ ગયેલા દાખલાઓની તમામે તમામ વસ્તુની સિરીઝ આપણી બ્રહ્માસ્ત્ર બેચની અંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ જજો. બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થવા માટેનો નંબર છે 7046222254.
રેડી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને નંબર આપેલો છે, તો આ નંબર ઉપર ઇન્ક્વાયરી કરીને તમે જોઈન્ટ થઈ શકો. અને ગુડ ન્યૂઝ એ છે કે ગણિત અને વિજ્ઞાનનો કોર્સને લેનાર વિદ્યાર્થીઓ માટે સામાજિક વિજ્ઞાનનો કોર્સ તદ્દન રીતે ફ્રી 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 છે. તો વિદ્યાર્થી મિત્રો, જેટલું બને એટલું ઝડપથી જોઈન્ટ થઈ જજો. અને આટલી વસ્તુ આ વિડીયોની અંદર હતી. વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિસ વર્કની નવી સિરીઝમાં એટલે કે આગળના ભાગની અંદર આપણે જલ્દીથી જલ્દી મળશું. અત્યારે લઉં છું રજા. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ભાગની અંદર ચોક્કસથી અને ઝડપથી આપણે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.